તમિલનાડુના કલ્લાકુચિરીમાં લઠ્ઠાકાંડમાં 29 લોકોના મોત નીપજ્યા છે. ઝેરી દારૂ પીવાને કારણે 29 લોકોના મોત થયા છે. ઝેરી દારૂ પીધા બાદ 60થી વધુ લોકોની તબિયત બગડી હતી. તમામ લોકોને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. ઝેરી દારૂના કારણે મૃતકોની સંખ્યા પણ વધે તેવી શક્યતાઓ છે. પોલીસે ઝેરી દારૂ બનાવનાર એક શખ્સની ધરપકડ કરી છે. સ્થળ પરથી 200 લીટર દારૂનો જથ્થો મળી આવ્યો છે. દારૂ બનાવવા માટે મેથેલોનનો ઉપયોગ કર્યાનો પણ બહાર આવ્યું છે. તો આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે, ઝેરી દારૂના કારણે અનેક પરિવારો વિખેરાઈ ગયા છે. મૃત્યુઆંક વધે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. કલ્લાકુચિરીમાં લઠ્ઠાકાંડમાં 29 લોકો અત્યાર સુધી મોતને ભેટ્યા છે. ઝેરી દારૂ પીવાને કારણે આ 29 લોકોના મોત થયા છે. ઝેરી દારૂ પીધા બાદ 60થી વધુ લોકોની તબિયત લથડી હતી અને તે લોકોને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા.